કોઈ પણ કામ કરવું હોય, દાન કરવું હોય કે કાંઈ પણ તમારે હાર મદદ કરવી હોય ને તો એ ખુમારી આવે ને. અમારા સપાખરા હોય યુદ્ધના મેદાનમાં, જેમ દાદાભાની વાત કરી એવા સુરવીરો યુદ્ધમાં ઉતરે અને એમને વગર સંગીતે સપાખરા બોલતા હતા, યુદ્ધના સપાખરા. ભલી વેંડારી કટારી લાંગા એતાદી કળાકા ભાણ હંભારી કચારી માઈ હોવંતે સંગ્રામ થાતો હેમ જરી નીચે રીવ નારી જાત્ર બાકા હૈયા અજા બિયા માગે ધારી દોધારે કે ના મંગન પટી અટી આ કરા કે જમદટી પટી કાર દ્રસટી સાત્રબા હૈયા રાખવા ધરમ. આપણી મોજ આવી જાય, કંઈક હાથમાં હાથી અડ પડે ઝીંક માથે અચૂક કટ જાત સેજ ગટ ટૂક ટૂક ફટ જાત કંઈક ફે ફરા ફાર અને હટ જાત કંઈક જાર કુદંત ચીજ પડતે કબંધ અને ધડ ધડ ખેંચ મચવાય ધન. આવી કવિતાઓ સાંભળાય. હમણાં બે લીટી એક બહુ મને ગમે છે, રાણા રાણાને યાદ કર્યો ને મહારાણાને પ્રતાપને, કે દ્વંદ કહાં તક પાલા જાય. ઘણી વાર આપણે કહીએ કે જાતું કરો જાતું કરો, પણ એની લિમિટ હોય. કોઈ આપણને ખોટી રીતે હેરાન કરતો હોય તો દ્વંદ કહાં તક પાલા જાય, યુદ્ધ કહાં તક ટાલા જાય, તું ભી રાણા કા વંશજ હૈ ફેંક જહાં તક ભાલા જાય. દ્વંદ કહાં તક પાલા જાય અને યુદ્ધ કહાં તક ટાલા જાય, તું ભી રાણા કા વંશજ હૈ ફેંક જહાં તક ભાલા જાય. એમ મને એક સરસ ભક્તિરસનો પ્રસંગની ફરમાઈશ છે, પણ એની પહેલા અહીંયા દેહાઈ સમાજ છે, ભૂદેવો છે, પ્રજાપતિ બી ઇતર સમાજ, એમ ઠાકોર સમાજ પણ છે. અને અમારે સૌરાષ્ટ્રની ધરતીનો પ્રાંત બદલે તો થોડું ઘણું નામ કહેવામાં જ્ઞાતિમાં બદલતું હોય છે, પણ સૌરાષ્ટ્રની ધરતીનો એક પ્રસંગ છે. સંવત અઢારસો પંચોતેરે ફર હરિયા ફરંગાણ ધર હોરઠ જોગો ધણી અન ખોભલ તલ ખુમાણ. અઢારસો પંચોતેરમાં અમારે mahuva બંદરે bhavnagar પાસે પેલા વેલા અંગ્રેજો ઉતર્યા અને અંગ્રેજ ટોપાવાળો એક બહુ મોટો અધિકારી અંગ્રેજ, એને તો સત્તામાં મદમાં એ તો મદશક હતા. એને એમ કે અમે અમારું જ બધે હાલે, ભારત ભારતવાસીઓ તો અમારા ગુલામ કહેવાય. અને એમાં અહીં ટોપાવાળો ને એના અંગરક્ષકો આયરે ને હાલે આવે. એમાં ઠાકોરની દીકરી પાણી ભરવા જતી હતી, પંદર સત્તર વર્ષની દીકરી પાણી ભરવા જાય, રૂપ રૂપના આભરણ જેવી દીકરી. ઈ ઓલો ગોરો ટોપાવાળો અધિકારી જોઈ ગયો, આવું રૂપ કોઈ દી જોયેલું નહીં. એને એમ થઈ ગયું કે આ તો આપણા ગુલામ કહેવાય. હળી કાઢીને બાવડું પકડી લીધું દીકરીનું. એને એમ કે હું આને ઉપાડી જાઉં, આ શું કરી લેવાના. પણ પંદર સત્તર વર્ષની ઠાકોરની દીકરીને હળી કાઢીને આમ બાવડું પકડ્યું, પણ હાથમાં હાંડો અને ગોળી પાણી ભરવાના હતા. એ હાંડો જે હતો એને આમ કરીને આમ ઘા કરવા જાય, બાવડું તો લાઈ મૂકી દીધું. અંગરક્ષક આડા પડી ગયા ને એના એકાદાને ઘા કર્યો અને મુકાવીને દીકરી ઘરે ભાગી ગઈ. ઘરે જઈને એના બાપને કીધું, બાપુ અંગ્રેજ ટોપાવાળાએ મારું બાવડું પકડ્યું, હવે મારાથી જીવાય નહીં. નાનુડા નામનો જુવાન, એમની હારે એનો સંબંધ થયેલો, હક પણ થયેલો, વ્યવહાર થયેલો. નાનુડાને બોલાવો, મને ઝેરની તાહળી આપી દે. કા મને ઝેરની તાહળી આપી દે, નકર જે અંગ્રેજ ટોપાવાળે મારું બાવડું પકડ્યું છે એનું માથું કાપીને એના લોહીમાં ચૂંદડી રંગીને મને ઓઢાડવા માટે આવે તો હું એની હારે લગ્ન કરીશ. અને નાનુડાને ખબર પડી કે મેં જેની હારે મારું ઈ ઠાકોરનો દીકરો જેની હારે મારો હક પણ થયું છે, અને એણે મારે મારા જેની હારે લગ્ન થવાના છે એને અંગ્રેજ ટોપાવાળા બાવડું પકડ્યું, એ તરવાર લઈને જઈને અંગ્રેજ ટોપાવાળાનું માથું કાપી નાખ્યું હતું ભલા માણસને. એમાં ચૂંદડી રંગીને આવ્યો તો જા રંગી આવો ચૂંદડી, ખાલી સ્પર્શ કર્યો તો એ દીકરી એમ કહેતી હતી. એના ચારિત્રની એને કેટલી ખેવના છે. અટાણે આપણે તો બહુ સારું છે ગામડાને, બહુ વાંધો નથી, નહીંતર હાવ તમે વાતો અંગ પ્રદર્શન કરવા એ જ એને ગમે છે બધાને. આ બોલીવુડમાં એને હુડ કાઢી નાખ્યું જાહેરાતો વાળા એને. આપણે એમ થાય કે દેખાડવું કેમ, ટીવી કેમ ચાલુ રાખવી, બોલો ક્યાં પુગાડી દે એને. એ પાછા મહાન માને છે, અમે કંઈક જઈએ, હવે તમે શું છો એ અમને ખબર છે. પણ એટલા માટે ભક્તિરસનો પ્રસંગ આ તો વચ્ચે આ યાદ આવી ગયો એટલે મેં લઈ લીધો. પણ ડુંગર ભરવાડ નામનો માલધારી, ભગવાન દ્વારકાધીશનો અહીંયા ફોટો છે અને આવું સરસ ઉજવણું થયું હોય તો છેલ્લે દ્વારકાધીશ કૃષ્ણ ભગવાન શ્યામ તન શ્યામ ધન શ્યામ હે હમારો મન આઠો પોરો અધવ અમે શ્યામ હિસો કામ હે ને શ્યામ હિયે શ્યામ તીયે શ્યામ બિના નહીં તીયે આંધે કિસી લાકરી આધાર શ્યામ નામ હે શ્યામ સુખદાઈ સો ભલાઈ શોભા ધામ હે ઓધવ તુમ ભઈએ બોરે પાની લેકે આયે દોરે જોગ કહાં રાખે જહાં રોમ રોમ શ્યામ હે. જેને રોમ રોમ જેને રૂવાડે રૂવાડે ભગવાન હોય તો ભરોસો હોય તો આજ આવ્યો. ઘણી વખત આપણને એમ લાગે ભગવાન કે માતાજી આવે, પણ બધાય કેડા જ્યારે બંધ થઈ જાય આપણને એમ થાય કે હવે આપણું કોઈ નથી, સમાજ નથી, કુટુંબ નથી, ભાઈઓ નથી, હવે મરવા સિવાય આધાર નથી. તેદી ક્યાંકથી કોક આવી જાય ને મદદ કરી દે ને આપણે ઉગરી જાય, તો માનવું દ્વારકા વાળો આવી ગયો. આવી રીતે જ આવે, બીજું કાંઈ એમાં હોય નહીં. એ આપણા આપણી આબરૂ રાખે, આપણા ટાણા હાચવી લઈએ અને ટાણા હાચવાનું એને કહેવાય. બાકી ભગવાન પાસે હાજા નરવા રહી, ભાઈ બંધો આપણા હાજા નરવા રહીએ, કુટુંબ પરિવાર ભેળા થઈને ખાઈ, એવું જ માગવું. પૈસા નહીં તો મહેનત કરીએ એટલે એની રીતે બધું આવી જાય, એ બધું આવી જાય. કોકનું કરી નાખવું હા એમ નો હાલે. ઈ હા કોકના ગમે એના ગાળિયા કરીને ભેળું કરી લે પછી દાન કરવા જઈએ તેમ ભગવાને ન માને. એને બધી ખબર હોય કે આપણે શું કરી છીએ. એટલે એક પ્રસંગ છે, ડુંગર ભરવાડ નામનો એક માલધારીનો છોકરો, વાહ વાહ, અને ગાડર બકરા ચારે. એમાં ક્યાંક ભાગવત કથા હાલતી હતી ને ગાડર બાજુમાં ને કથા વગડામાં હાલતી હતી અને એમાં સાંભળી ગયો ભગવાન કૃષ્ણનું આખું વર્ણન આવે. ભગવાન તો જગતનો આધાર છે દ્વારકા વાળો, જેણે જેણે અવાજ કર્યો છે અને જેણે જેણે એમને પુકાર્યો છે ત્યારે ભગવાને એમની લાજ રાખી છે, એની આબરૂ રાખી છે. એવી વાત ડુંગર ભરવાડ નામના એક છોકરાએ સાંભળી. ભલે આપણે વિડીયો વાળા મિત્રને વિનંતી, જ્યારે વાત હાલતી હોય ને તો આ બાજુ જ રાખજો, કારણ કે અમારી વાત માણસ કોઈને પણ કેમેરો સામો આવે ને, તમે આમ બેનો છે પછી ભાઈઓ છે, એટલે નજર ન્યા હોય છે કે અમારી વાત ફેલ જાય, એટલે આ બાજુ રાખો. સંગીત હાલે ને તો તમે તમારે ફેરવી દેજો. હા આ પછી એવું થાય, એવું આમાં ભહું લોટ ખાવું બે હારે ન થાય એટલા માટે. હા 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 એ છેવટ હતાઈ ગયા. બાકી વિડિયા વાળા હોય મોજી લાવ.
હા, એ ક્યાંથી ક્યાંથી હું વિડીયો લઈ લઈને ક્યાં આવે, આપણે કહીએ હું આમ નહોતો બોલ્યો તો વિડીયો બોલે, આમ જ બોલ્યા હતા તમે લે. પણ સારું કહેવાય, વર્ષો પછી તમને આ વિડીયો વાળા મિત્રો બતાવશે. આમાં અમારે બધાને એવું હોય, આમ આમ ધંધા મગજમાં ન કરી જાય તો વાંધો નહીં, બાકી ભૂકા કાઢ નાખે. આ વિડીયો વાળા ઘણી વખત સપનામાં ઓહીકું ખંભે લઈને કે સ્માઇલ સ્માઇલ, અરે ઘર નાખી જાય કે તમે જુઓ તો ખરા, અહીં હુતા છો કે કેમેરો નથી, ઓશીકું ખંભે લીધું છે. એટલે બધાયને થાય એવું કઈ નહીં, અમારે એવું થઈ જાય, બેહી જાઓ બેહી જાઓ બેહી જાઓ કરવા માટે, પછી કે તમે હુઈ જાઓ, અહીં ઓડિયન્સ નથી. એ તો ગમે ને.